નમસ્કાર, Crime Division News માં આપનું સ્વાગત છે. માળીયા હાટીના તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ. ખોરાસા ખાતે ઉર્જા વિભાગ દ્વારા સબ ડિવિઝન મંજૂર થતા તે સબ ડિવિઝન હેઠળ ચાર ગામોનો સમાવેશ થતા ચાર ગામના પીજીવીસીએલ ગ્રાહકોએ વિરોધ કર્યો. વડિયા, નવા વાંદરવડ, ઇટાળી, જૂના વાંદરવડ સહિતના ખેડૂતોએ વિરોધ કર્યો છે. ચાર ગામના લોકોએ માળિયા હાટીના પીજીવીસીએલ સબ ડિવિઝનમાં રહેવાની માંગ કરી છે. મુખ્યમંત્રીને સંબોધન કરી માળિયા હાટીના મામલતદાર જે જે પટેલને આવેદનપત્ર આપ્યું, સાથે જ રજૂઆત કરવામાં આવી. ચાર ગામના લોકોએ ખોરાસા ખાતે પીજીવીસીએલ સબ ડિવિઝન લગતા કામ માટે જવા અને આવવા માટે દૂર પડતા હોવાનો આક્ષેપ કર્યા છે. આગામી દિવસોમાં ચાર ગામને માળિયા હાટીના પીજીવીસીએલ સબ ડિવિઝનમાં રાખવામાં નહીં આવે તો માળિયા હાટીના તાલુકા ભારતીય કિસાન સંઘ પ્રમુખ જે કે કાગડાએ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
મારું નામ કાગડા જે કે મારું નામ કાગડા જે કે, ભારતીય કિસાન સંઘ પ્રમુખ. આજે અમારે જે સરકારશ્રીને આવેદન, મામલતદાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારે સબ ડિવિઝન ખોરાસા જે મજૂર સેલ છે એ એક આનંદની વાત છે, પણ અમારા જે ગામડા છે વડિયા, ઇટાળી, નવા જૂના વાંદરવડ, એને અમારે માળિયા જીઈબી ઓફિસ નજીક થાય છે. માટે સરકારશ્રીને વિનંતી કે કોઈ પણ ભોગે અમારે અહીંયા રહેવાનું છે. જો સરકારશ્રી આ આ બાબત ધ્યાન નહીં આપવામાં આવે તો ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરવામાં આવશે.